આજની વિશેષ સભામાં જૈસી સંગત વૈસી રંગત, જેવો સંગ એવો રંગ હરેક વ્યક્તિના જીવનમાં પ્રાપ્ત થતો હોય. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીએ પણ લખ્યું છે, મુમુક્ષુ હોય તે પણ ઘટી જાય અને પામર હોય તે પણ વધી જાય, કારણ કે સર્વનું કારણ સંગ છે. ત્યારે આપણે નિત્ય સંતોના સમાગમમાં, ભક્તોના સમાગમમાં બેસીને વિશેષ આપણા જીવનનું પોષણ કરીએ છીએ. પરમ પૂજ્ય મહંત સ્વામી આપણી વચ્ચે ઓનલાઈન ઉપસ્થિત છે. સ્વામીને પ્રાર્થના કરીશું, વ્યક્તિ સંગથી વ્યક્તિત્વ ઘડાય છે એ વિષયો ઉપર આપણને સૌને વિશેષ સત્સંગ કથા વાર્તાનો લાભ આપશે પરમ પૂજ્ય મહંત સ્વામી.
સર્વાવતારી ભગવાન સ્વામિનારાયણ, પૂજ્ય ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ, પૂજ્ય ગુરુ મહારાજ, સર્વે વંદનીય સંતો, વાલા સર્વે ભક્તજનો, બધાને હેતથી જય સ્વામિનારાયણ. આજનો આપણો સત્સંગનો વિષય છે સંઘ શુદ્ધિ. વાલા ભક્તો, સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીમાં પણ બતાવ્યું છે કે ચોર, પાપી, વ્યસની નામ સંગ એ 6 જણાનો સંગ ન કરવો. અને વળી પાછું લખ્યું કે ભક્તિમ વા જ્ઞાનમાલંબ્ય ત્રિદ્રવ્ય રસલોલુપાહ પાપે પ્રવર્તમાનાહ કાર્ય તેષામ ન સંગમઃ. એનો પણ સત્સંગ ન કરવો. સંગની માણસના જીવન ઉપર ખૂબ મોટી અસર રહે છે. શ્રીજી મહારાજે સારંગપુરના 18મા વચનામૃતમાં આમને વિશે વાત કરી છે કે શ્રદ્ધાવાન પુરુષ હોય અને સાચા સંતનો સંગ થાય તો એનામાં ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ એ આદિક જે કલ્યાણકારી ગુણ છે એ સર્વે પાંગરે છે. અને જો શ્રદ્ધાવાન વ્યક્તિ હોય, મુમુક્ષુ હોય અને એને જો ખરાબ સંગ પ્રાપ્ત થાય તો એનું જીવન છે એ ખરાબ થઈ જાય છે. માણસ ઘણી વખત ક્યારેક તો એવું બનતું હોય છે કે માણસ પોતાનો પુરુષાર્થ કરે એની ઉપર વધારે મહત્વ નથી હોતું, પણ એ કોનો સંગ કરે છે એની ઉપર વધારે જીવનની સફળતા કે નિષ્ફળતાનો આધાર રહે છે. આપણે કથાઓ બધી જાણીએ છીએ કે મહાભારતમાં એવા બે પાત્રો હતા જે કર્ણ અને અર્જુન, બંને કુંતી માતાના દીકરા હતા અને બંને મહાશૂરવીર હતા.
એમાં એકમાં પણ કોઈ ખામી ન હતી. તો પણ કર્ણ છે એમણે દુર્યોધનના સંગે જીવન વિતાવ્યું અને અર્જુન હતા તેમણે શ્રી કૃષ્ણ ભગવાનને સંગે જીવન વિતાવ્યું. બેયનો સંગ છે એ અલગ અલગ થઈ ગયો. આપણે બધા કથાઓ જાણીએ છીએ કે કર્ણ છે એ અર્જુન કરતા પણ બાણ વિદ્યામાં, શૂરવીરતામાં, બીજા દૈવી ગુણોમાં ચડિયાતા હતા. અર્જુન સારા જ હતા, તો પણ કર્ણ જેવા શૂરવીર નહીં અને નેકી ટેકીમાં પણ એવા નહીં. કર્ણ મહાદાની ગણાય છે અને એની જે દાનની ટેક હતી એ ગજબની હતી. તો પણ એ અંતે અર્જુન જેટલા જીવનમાં સફળ ન થયા ગણાય અને પોતાનું જીવન દુર્યોધનના સંગે કરીને તમામ પુરુષાર્થો છે એ બધા વ્યર્થ થઈ ગયા. અંતે કંઈ પ્રાપ્ત ન થયું અને એકદમ ખરાબ રીતે મૃત્યુને પામ્યા. તેનું કારણ કે દુર્યોધનનો સંગ. એવા પવિત્ર આત્મા હતા તો પણ દુર્યોધને જે જે એમ કે ષડયંત્રો કર્યા પાંડવોને મારી નાખવા માટે, અભિમન્યુનો નાશ કરવા માટે, એમાં તમામ ષડયંત્રોમાં કર્ણ છે એનો સારામાં સારો ભાગ ભજવેલો. એટલે માણસને ક્યારેક તો પાપ ન કરવું હોય તો પણ એવો સંગ મળી જાય તો એ પાપને રસ્તે ચડી જાય છે. અને જ્યારે અર્જુન હતા એને ભગવાન શ્રી કૃષ્ણનો સંગ થયો તો આપણે જાણીએ છીએ કે મહાભારતમાં નર નારાયણ તરીકે અર્જુન પૂજાણા. અર્જુનમાં એટલા બધા ગુણો કર્ણની તુલનાએ ઓછા હતા, પણ તોય જીવનની સફળતા એ સંપૂર્ણપણે થઈ અને કર્ણને એટલી જીવનની સફળતા ન થઈ. એમ કયો તો પણ ચાલે કે જીવન તમામ તદ્દન રીતે નિષ્ફળ ગયું. એટલા એટલા ગુણો હોવા છતાંય પણ એમ કેમ થયું? તો એનું કારણ એકમાત્ર છે કે સંગ. એટલે જીવનમાં માણસ છે એ કેટલો પુરુષાર્થ કરે છે કે કેટલા એનામાં સારા ગુણો હોય છે, તો પણ એ સારા ગુણો એ સંગ જો નબળો મળી જાય તો તમામ નિષ્ફળ જાય. અને પોતાનામાં સારા ગુણો ન હોય અને જો સારો સંગ મળી જાય તો એ ઉત્તમ સફળતાને પામી જાય. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી એવું કીધું કે મુમુક્ષુ હોય તે ઘટી જાય અને પામર હોય તે વધી જાય. જો મુમુક્ષુ હોય અને નબળી સોબત મળી તો એ મુમુક્ષુપણું ક્યાંય ખોવાઈ જાય અને એ બધા સદગુણો હોય એ બધા ધૂળમાં રગદોળાઈ જાય અને જીવન નિષ્ફળ થઈ અને જમપુરીને રસ્તે વયા જાય. અને સ્વામી કે પામર જેવો જીવ હોય પણ જો એને ભગવાનના સાચા સંતનો સંગ થાય તો એ પોતાના જીવનમાં ખૂબ આગળ વધી જાય અને આ મનુષ્ય જન્મ છે એને સફળ થઈ જાય. એટલે સંગ છે એ બહુ જ મહત્વનો ભાગ ભજવે છે. આપણે બાળકોને સાંભળવા જેવી એક કથા સાંભળીએ છીએ કે પોપટના બે બચ્ચા હતા અને એમાં એક છે એ પવિત્ર સંસ્કારી કુળવાન બ્રાહ્મણને ઘેરે એ બચ્ચું ગયું અને બીજું છે એ કોઈ પાપીને ઘેરે અને કુસંસ્કારીને ઘેરે એ બચ્ચું ગયું. હવે પોપટનો બચ્ચા છે એ તો નાના છે, એ કોરી પાટી જેવા છે, એટલે કોરી પાટીમાં જેવા અક્ષરો લખવા હોય એવા ઉઠે. જે સંસ્કારી બ્રાહ્મણને ઘેરે જે બચ્ચું ગયું તો એ સરસ સંસ્કૃતના સૂત્રો બોલતા થયું, શ્લોકો બોલતા થયું, સત્યમ વદા ધર્મમ ચરા એવા સૂત્રો બોલતું હતું. અને જે કુસંગમાં જે બચ્ચું પડ્યું તો એ અપશબ્દો બોલવા શીખી ગયું. એટલે પોપટનું બચ્ચું તો પોપટનું બચ્ચું જ છે અને એમાં કોઈ બીજું કોઈ નથી, પણ સંગે કરીને માણસ કેવો થઈ જાય છે. આ તો પોપટના બચ્ચાનું દ્રષ્ટાંત છે, પણ માણસનું પણ એવું જ છે કે માણસ છે એ પોતાના સંસ્કાર સારા લઈને આવ્યો હોય અને જો કુસંગ થાય તો એ સારા સંસ્કારો બધા ખોવાઈ જાય છે. આપણે સારા કાર્યો કર્યા હોય અને ભગવાન સંબંધી ગીતામાં ભગવાને એવું કીધું કે નેહાભી કર્મ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે. ભગવાન સંબંધી આપણે સારા કામ કર્યા હોય ને ભક્તિ કરી હોય એનો કોઈ નાશ થતો નથી, ગમે ત્યારે નેહાભી કર્મ નાશોસ્તિ, એ ગમે ત્યારે પણ એ ફળને આપનારું થાય. પણ એ ભક્તિ સંબંધી કર્મનો પણ નાશ કરનારો હોય તો કુસંગ છે. કુસંગ જ્યારે કર્યો માણસ હજી પાપ કરે તો પણ ઓલા સંસ્કારો નાશ નથી પામતા, એ જેથી તેથી દબાઈ જાય છે અને જેથી તેથી પાછા પ્રગટ થાય છે. પણ જો કુસંગ થઈ જાય, દુર્યોધનનો સંગ થઈ જાય, તો એ ભક્તિ સંબંધી સંસ્કારો છે એ તમામ નાશ થઈ જાય, પછી એમાં રહેતું એનું અસ્તિત્વ જ રહેતું નથી. એટલે માણસના જીવનનો સંગ ઉપર બહુ આધાર છે. અને એમાં પણ ભગવાનનો જે માર્ગ છે એ તો કેવળ ને કેવળ સંઘને આધારે જ પાંગરે છે. જો એને મુમુક્ષુ હોય તો પણ એ ઘટી જાય ને જો એને ભગવાનના સાચા સત્પુરુષનો સંગ થાય તો આને આ જન્મે એ ભગવાનના ધામને પામી જાય, અને પામર જેવો હોય તો પણ એ પામી જાય. સંગે કરીને જ આ ભગવાનનો માર્ગ છે એ આપણા જીવમાં ઉદય થાય છે અને ઠેઠ પાર પડે છે. જો સંગ નબળો હોય તો એ બધું નાશ થઈ જાય છે. એટલે માણસના જીવનમાં સંગ છે એ બહુ મોટી વાત છે અને શ્રીજી મહારાજે તો સંઘની ઉપર વધારે બહુ જ ભાર દીધો છે. એટલે વાલા ભક્તો, આપણો જે સંગ કરીએ એ જો સારો હોય તો આપણા જીવનમાં સફળ થવાય છે. આ વિશે એક બે પ્રશ્નો છે કે આપણે જેમની સાથે મિત્રતા હોય એ સારા હોય, પરંતુ તેના મિત્રો ખરાબ હોય તો શું કરવું? ઘણી આ પ્રશ્ન બહુ સારો છે કે ઘણી વખત આપણા મિત્રો સારા હોય પણ એ મિત્રોના મિત્રો ખરાબ હોય. એક વસ્તુ વાલા ભક્તો જાણી લ્યો કે ઓપન અથવા તો ખાનગીમાં નબળા માણસોની સાથે જેને ગઠબંધન હોય એમાં કાંઈક નબળાઈ પડી જ હોય. આપણામાં જો નબળાઈ ન હોય તો આપણને નબળા માણસોની સાથે બને જ નહીં. એટલે નબળા માણસોની સાથે જ્યારે ગઠબંધન થાય છે ત્યારે એનો અર્થ એવો છે કે એના હૃદયમાં પણ થોડીક નબળાઈ પડી છે, અને એ નબળાઈ એટલે આપણા મિત્રનો મિત્ર નબળો હોય તો એનો અર્થ એવો છે કે આપણો મિત્ર પણ થોડોક ડેમેજ થયેલો છે. એટલે એનો સંગ કરવો કે નહીં એ આપણે વિચારવા જેવું છે. ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં લખ્યું કે જેને અતિ ઉત્તમ થવું હોય એને નબળાનો સંગ ક્યારે કરવો જ નહીં. અતિ ઉત્તમ ન મળે તો કાંઈ વાંધો નહીં, પણ નબળાનો સંગ તો કરવો જ નહીં. એ નબળાનો સંગ કરે એટલે એમાં આપણામાં નબળાઈ આવ્યા વિના રહે નહીં. વાયા પણ ન કરવો, એમ કે આપણે હારા મિત્ર હારો હોય એના મિત્રો ખરાબ હોય તો એની અસર આપણને દૂર જતા એ થયા વિના રહે નહીં. એટલે એનો સંગ ક્યારેય ન કરવો.
બીજો એક પ્રશ્ન છે કે આપણો ભાગીદાર ખરાબ હોય તો શું કરવું? હવે જો બીજો કાંઈ ધંધો ન મળતો હોય તો કાંઈ વાંધો નહીં, જોઈ જોવાનું, નકર જો મળતો હોય તો એનાથી દૂર રહેવું. આપણો ભાગીદાર ખરાબ હોય, નબળાને સંગે આપણે દરરોજ એને હારે રહીએ છીએ, તો કદાચ ને આપણે મજબૂત હોય તો આપણે આપણું જાળવી શકીએ, પણ આગળ તો વધી જ ન શકીએ. આપણી શક્તિ છે એ નબળા સંઘની શુદ્ધિ કરવામાં બધી વહી જાય, આ જન્મમાં બીજું કઈ આગળ થાય નહીં. એટલે આપણો ભાગીદાર હોય જો ખરાબ હોય કે એને એમાં દૂષણો હોય તો શક્ય હોય તો એનાથી છૂટા પડી અને સારો ભાગીદાર ગોતવો, અથવા તો કાંઈ ન મળે તો આપણે એકલા ચલાવવું, ઓછું ખાવું, ઓછું મેળવે તો કાંઈ વાંધો નહીં. પણ કદાચ ને આ લોકમાં એને બહુ નુકસાન ન જાય તો પણ પરલોક તો બગડી જ જાય. ખરાબ માણસોને સંગે આપણો પરલોક બગડી જાય છે. હજી એક ત્રીજો પ્રશ્ન છે કે જ્યાં જોબ કરતા હોય કે ધંધો કરતા હોય ત્યાં આજુબાજુ કુસંગનું વાતાવરણ હોય તો શું કરવું? જો આપણા જીવનું કલ્યાણ જ આપણે કરવું હોય અને અંતે ભગવાનના ધામમાં જવું હોય તો આપણે ત્યાંથી એ વાતાવરણમાંથી છૂટીને બીજી જગ્યાએ જાઓ. મહારાજે તેવું કીધું, કારણ કે કુસંગના વાતાવરણમાં રહી અને આપણું કલ્યાણ ન બગાડવું. આપણે કદાચ ને ધંધામાં ખોટ ન આવતી હોય એવું હોય એ શક્ય બને, પણ આપણું જો કલ્યાણ જ બગડી જવાનું હોય તો ભલા હવે બીજું શું, કદાચ ધંધામાં 5 પૈસા આવ્યા કે ન આવ્યા, 5 દિવસ આપણે ઓલું થયું કે ન થયું, પણ આપણું કલ્યાણ ન બગાડવું. એટલે મહારાજે એવું કીધું કે મહારાજ વખતે મહારાજ ગઢડામાં હરજી ઠક્કર અને તેજા ઠક્કર અને ત્રીજા એમના ભાઈ હતા, એ ત્રણેય ભાઈઓ એ ભાવનગર જિલ્લામાં એક નાના ગામમાં રહેતા હતા. અને હરજી ઠક્કર અને બંને ભાઈઓ હતા એમને બહુ મુમુક્ષુ હતા. એટલે એને ખબર પડી કે સ્વામિનારાયણ ભગવાનની ઓળખાણ થઈ, તો સ્વામિનારાયણ ભગવાનની ઓળખાણ થઈ તેણે સ્વામીની વાતોમાં લખ્યું કે ત્યારે 1 લાખ રૂપિયાની ઉઘરાણી છે એને ખોટી કરી અને ગઢડામાં આવી પોતાનું ઘર નોખું રાખી અને મહારાજનો સત્સંગ કરતા હતા.
આ મોક્ષનો ખપ હોય તો એને આવું કરવું. એને તો કુસંગ નહોતો, પણ સત્સંગની જ ખામી હતી. હવે જયારે કુસંગ જ હોય તો એને 1 લાખ રૂપિયાની, 1 લાખ એટલે અટાણના તો કરોડોના હિસાબે ગણાય, એ જમાનો હતો. ત્યારે 1 લાખ રૂપિયાની ઉઘરાણી ખોટી કરી અને હરજી ઠક્કર છે એ ગઢડામાં આવીને રહ્યા અને એ કેવળ ને કેવળ મહારાજનો સત્સંગ કરવા, બીજું કાંઈ નહીં. એટલે મહારાજે કીધું કે મોટા સત્પુરુષ હોય અથવા તો ભગવાન હોય, એને જે પોતાનું મિશન એમ કે સ્પ્રેડ કરવું હોય તો એ કોઈ સ્થાનને પસંદ કરે. એટલે મુમુક્ષુ હોય અને દૂર રહે તો એ એમને એમ રહી જાય. આપણા માટે એક મુમુક્ષુને માટે ભગવાન છે એ ત્યાં ન આવે. મુમુક્ષુની ફરજ છે કે જ્યાં સમાસ હોય ત્યાં જઈને રહેવું. ભગવાન હોય તો પોતાના મૂળ વતન હોય તો એનો પણ ત્યાગ કરી અને પોતાના જીવના કલ્યાણને માટે ભગવાન પાસે જઈને રહેવું. ભગવાન પૃથ્વી પર ન હોય પણ ભગવાનના સાચા સત્પુરુષ હોય તો પણ જો પોતાનું કલ્યાણ ઈચ્છવું હોય તો એ એમણે ત્યાં જઈને રહેવું. અત્યારે વિદેશમાં તો આપણા ઘણા ભક્તો એવા હોય છે કે આપણા સેન્ટરો હોય કે જ્યાં મંદિરો હોય તો ત્યાં દૂર રહેતા હોય ત્યાંથી એ મકાન વેચી અને આ ધાર્મિક સેન્ટરોની બાજુમાં જઈને રહે છે અને ત્યાં સત્સંગ થાય. એવા ઘણા ભક્તો આપણા સત્સંગમાં રહેલા છે. એટલે વાલા ભક્તો કે સંઘ શુદ્ધિ છે એ બહુ જરૂરી છે. સારો સંગ મળવો બહુ દુર્લભ છે અને એ જો મળતો હોય તો એનો પૂરો લાભ લેવો. એને માટે થોડીક આર્થિક કે આ લોકની આમ કે ખોટ જાતી હોય કે ઓછું થતું હોય તો પણ એને સહન કરી અને આપણા જીવનું કલ્યાણ કરી લેવું. સંગ કલ્યાણ છે એ સંઘને આધારે થાય છે. સારો સંગ મળે તો જ આપણને, બહુ એવા કોઈ ભક્તો, વિરલ ભક્તો હોય પ્રહલાદ જેવા, તો એની વાત જુદી છે. પણ આપણે તો બધા એવા છીએ કે સારો સંગ મળે તો વધી જાય અને નબળો સંગ મળે તો ઘટી જાય. એટલે પોતાના જીવનમાં સંઘને પણ વધારે મહત્વ આપવું અને આને આ જન્મે સારો સંગ મેળવી અને ભગવાન પાસે પહોંચી જવું એવું લક્ષ્ય રાખવું. કે આ એકાદશીની સભા આપણે દર વદી એકાદશીએ કરીએ છીએ, તો વાલા ભક્તજનો એમાં આપણે સત્સંગ અને બેવાના થાય છે.
તો જે ભક્તો હોય એ ન આવતા હોય એકાદશીમાં, ઓનલાઈન જ આવવાનું છે, ઘેરે ને ઘેરે રહેવાનું છે. એટલે બીજા દૈવી હોય, કદાચ ને આપણા હરિભગતનો હોય તો પણ એને જોડવા. અને આ એકાદશીની સભામાં આંગળી ચીધાનું પણ પુણ્ય છે. એટલે આ સત્સંગ થાય છે, બીજો આમાં કોઈ વિષય જ નથી. એટલે આમાં બધાએ જોડવાનો, પોતે જોડાવાનો અને બીજાને જોડવાનો આગ્રહ રાખવો. ઓળખીતા હોય એને બધા એને આ સભામાં જોડજો. વાલા ભક્તો, ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણને સારો સંગ મળે અને જે મળ્યો હોય એને પૂરો, એને સાર્થક કરવા માટે ભગવાન આપણને શક્તિ આપે એવી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરી અને હું વિરામ લઉં છું. સહજાનંદ સ્વામી મહારાજની જય.
પરમ પૂજ્ય મહંત સ્વામીએ ખૂબ સુંદર રીતે કેવો સંગ કરવો એ વિષય ઉપર આપણને સૌને માર્ગદર્શન પાઠવ્યું છે.